મનાલા ગામથી એકલેરા ગામને જોડતો માર્ગ સાંકડો હોવાના કારણે વાહન ચાલકોને હાલાકી પડી રહી છે, જેના કારણે રસ્તો પહોળો કરવા માટે લોકોની માંગ ઉઠવા પામી છે.
Kaprada તાલુકાના મનાલા ગામથી ઘાનવેરી માલુગી ગામને જોડતો માર્ગ સાંકડો હોવાના કારણે વાહન ચાલકોને હાલાકી પડી રહી છે. આ માર્ગ પર પસાર થનાર બાબનવાડા, ઘાણવેરી, ભુરવળ, માલુગી, કરજલી, સિલધા, અસ્ટોલવાડી જેવા અનેક ગામના વાહન ચાલકો આ રસ્તા પરથી પસાર થવું પડે છે. આ રસ્તો નાના પોઢા, વાપી કે સેલવાસ શહેર તરફ અવર જવર માટેનો મુખ્ય રસ્તો હોવાથી વાહન ચાલકોને અવરજવર માટે અનેક તકલીફો પડતી હોય છે.
ખાસ કરીને અમારા વિસ્તારની અંદર જે મનાલા ગામથી લઈને છેક ઘાણવેરી સુધીનો, એટલે કે આ વચ્ચેના રસ્તાની અંદર એક નાનો સાંકડો રસ્તો છે અને એ રસ્તા ઉપર લગભગ 20થી 30 જેટલા ગામો આવેલા છે અને એ ગામોના લોકોને આ મુખ્ય રસ્તો હોવાના કારણે મોટાભાગે કોઈપણ આરોગ્યની બાબતે હોય કે સ્કૂલે આવતા ટીચરો હોય કે પછી ઇમરજન્સીમાં એમ્બ્યુલન્સની બાબતે હોય, તો આ મનાલાથી જે રસ્તો પસાર થાય છે એ ખૂબ જ સાંકડો છે અને જ્યારે કોઈ પણ સામસામે બે વાહનો ભેગા થતા હોય ત્યારે એને ખૂબ જ મુશ્કેલી પડતી હોય છે. અને ખાસ કરીને એ રસ્તો એવો છે કે ઘાણવેરી સુલિયાથી લઈને બધા જ જે રોજી રોજગારી મેળવવા માટે વાપી વિસ્તારની અંદર જતા હોય કે પારડી વિસ્તારની અંદર, ધરમપુર વિસ્તારની અંદર કોઈ પણ જગ્યાએ જતા હોય, એ લોકોના માટે આ મુખ્ય એક માર્ગ છે. અને એ માર્ગ સાંકડો હોવાને કારણે અમારી ખાસ એ કે એ રસ્તો જો પહોળો બની જાય તો અમારા એ વિસ્તારની જે 30થી ગામના લોકોને ને એનો ફાયદો થઈ જાય. અને જે ઘણી વખત એવા કે એ સાંકડો રસ્તો હોવાને કારણે અકસ્માતોની સમસ્યા પણ સૌથી વધારે થતી હોય છે, કારણ કે એ વાહનો એ સાંકડા રસ્તા પર જતા હોય, એ વખતે કંટ્રોલ ન થાય તેના સામે અકસ્માત અને અકસ્માતમાં ઘણા બધાના જીવ પણ ગુમાવ્યા છે. તો અમારી એ જ કદાચ માંગણી છે કે એ રસ્તો પહોળો બને અને પહોળો બને તો જે અકસ્માત થવાના જે સમસ્યાઓ છે એ સમસ્યાઓનું નિવારણ આવે અને લોકોને જે યોગ્ય એની સુવિધા ઉપલબ્ધ થાય એવી અમે માંગ કરીએ છીએ.
આ રસ્તા પર વાહન ચાલકો આમને સામને અવરજવર માટે ઘણી તકલીફો પડતી હોય છે. રસ્તો સાંકડો હોવાના કારણે કેટલાક લોકોએ જીવ પણ ગુમાવ્યો છે. માટે આ રસ્તો વહેલી તકે પહોળો કરવામાં આવે એવી લોક માંગ ઉઠી છે.